મિત્રો, આજે જુનાગઢની બાજુનું એક ગામડું છે બામણગઢ કરીને, ત્યાં હું એક બા દાદાને મળવા આવ્યો છું. અને બાની ઉંમર અત્યારે સિત્તેર ઉપરની છે અને દાદાની ઉંમર એ પંચોતેર આજુબાજુની છે. હવે દાદા અને બાને આગળ પાછળ અત્યારે કોઈ સહારો નથી અને દાદાને એટેક આવેલો છે, એનો પગ હાલતો નથી અને શ્વાસની બહુ તકલીફ છે, બોલે એટલે સીધો શ્વાસ ચડવા માંડે. અને અહીંયા તમે એનું ઘર જોઈ શકો, નળિયાવાળું મકાન છે. અને આર્થિક પરિસ્થિતિ એવી છે ને મિત્રો કે અત્યારે બા અત્યારે સિત્તેર વર્ષની ઉંમરે ગામડાની અંદર કોઈ બીજાના ઘરના વાસણ કરવા જાય ત્યારે જે હજાર પંદરસો બારસો રૂપિયા આવે ને એમાંથી બધું આખું ઘર હલાવે. અને એમાંય દાદાની અત્યારે દવા ચાલુ છે, તો તમારે મહિનાની દવા કેટલાની આવે?
ત્રણસો રૂપિયા, ત્રણસો ચારસો નહીં થઈ જાય.
ત્રણસો ચારસોની. તો પછી આમાં ઘર હલાવો કેમ તમે હજાર બારસો રૂપિયામાં?
એ આકી છે એમ બીજું
એમ તો એમ એમ કરે, હાયકા કરે એમ.
હે,
આકી છે, બીજું તો શું કરવું? ગોદડા બોદડા બનાવે
હજાર બારસો રૂપિયા કમાવાનું, એમાંથી દાદાની દવા આવે ત્રણસો ચારસોની તો દવા આવે, એટલે સમજો ને કે છસો સાતસો રૂપિયામાં આખો મહિનો હલાવો ને મિત્રો. આ અત્યારના ટાઈમમાં છસો સાતસો રૂપિયામાં તમે કેમ, મતલબ તમે ખાવાનું ગણો તો છસો પાંચસોમાં તો ખાવાનું ન થાય. એક ગોદડું કરતા કેટલી વાર લાગે?
કેટલી વાર લાગે?
બે દી.
કેટલા દી થાય?
બે દી થાય, ત્રણ દી થાય.
બે બે ત્રણ દિવસે એક ગોદડું કરે.
આમાં કઈ નક્કી ન હોય.
ઓલું જે આપણે ગોદડું છે ઠંડીની અંદર ઓઢવાનું આવી ગોદડા કોકના હોય એ લઈ આવે તો એના કેટલા તમે રૂપિયા આપે?
એ સો રૂપિયા આપે.
સો રૂપિયા. એટલે ત્રણ દીએ સો રૂપિયા કામ કમ કમાવો એટલે તમે દિવસના ત્રીસ રૂપિયા મિત્રો કમાઈ શકો. હવે ત્રીસ રૂપિયામાં તમારે ઘર હલાવવું હોય ને તો બહુ જ અઘરું પડે. એટલે આપણે દાદા દાદીની મુલાકાતે આવ્યા છીએ, આપણાથી થતી હોય એટલી સહકાર આપવાનો છે અને આપણાથી થતું હશે એટલું આપણે દાદા દાદીનું ધ્યાન રાખશું. દર મહિને આપણે તમે અમે તમને કરિયાણું આપી જાવું.
ભલે, કાંઈ વાંધો
હા તે વાંધો નહીં, તમ તાર મણ મણ ઘઉં હું તમને અટાણ લઈ આવ્યો છું, દઈ જાય બધું. કઠોળ લઈ આવ્યો છું, તેલ લઈ આવ્યો, ચટણી હળદર બધું લઈ આવ્યો છું, એ બધું દઈ જાય. પછી પછી જે ઘટે તે તમ તાર પાછું આપતો જાય. બે માણસને ખાવું એટલે એ મોટી વાત છે ને. મહિનો દી તમે આ તમે એક કામ કરો, હવે એમાંથી ત્યાં કઈ ખાય તમે શું ખાવ ત્યાં આમાં?
નહીં. ને
દવા લ્યો તમે, એ બધું કરો, આ બધું લાઇટ બિલ છે,
લઈ જાવ ત્યાં
કામ કરી આવે ત્યાંથી કોઈ ખાવાનું વળી આવે એમ સમજ્યા?
બાટલાનું છે.
બસ ખેડૂતને ઘેરે જાય ને
દે.
હમ
તો એ કે આ તમે લેતા જાઓ બે જણા.
એટલે પરિસ્થિતિ એવી છે ઘરની મિત્રો કે આજુબાજુવાળા ને એ બધા ક્યાંક ને ક્યાંક થોડુંક થોડુંક ધ્યાન રાખતા હોય, પણ પછી આમાં દાદાને એવું કામ થતું નથી. એટલે દાદી ક્યાંક શું છે કે આ આખો એરિયા જે ગામડું છે એ બધા ખેડૂતો હોય તો ત્યાં ક્યાંક ને ક્યાંક કામ કરવા જાય દાદીમાં, તો થોડું ઘણું જે આપે એ, જો કે કિલો ઘઉં આપી દે, કિલો આ આપી દે, તો
હા, હાકી જાય એ રીતે હાકી
હા.
એમાં ઘર હલાવી લે, ન હોય તોય હલાવી લે અને હોય તોય હલાવી લે, એના જેવી આખી પરિસ્થિતિ છે.
બસ.
મોટી ઉંમર છે બા દાદાની, દાદાથી કાંઈ કામ થતું નથી કારણ કે પેરાલિસિસનો એટેક આવેલો છે અને એટલું લાચારનું જીવન બનેલું છે કે કોઈ સામે મદદનો હાથ માગી શકે એવી પરિસ્થિતિ નથી, કારણ કે ગામડાની અંદર રહે છે અને આજુબાજુમાં બી બધા ખેડૂતો હોય એટલે કોઈ કેટલે ક્યાં સુધી મદદ કરે મિત્રો. અને ક્યારેક ન મળે તો ક્યારેક સાંજના એમને એમ ખીચડી ખાઈને સૂઈ જાય અથવા તો ખીચડી ન ખાધા વગરના સૂઈ જાય, ખાલી બપોરે ખાઈને સૂઈ જાય. એટલે એ રીતની આખી દાદા અને બાની પરિસ્થિતિ છે મિત્રો. આપણાથી થતી હોય એટલી મદદ કરવાની છે. હું દર મહિને કરિયાણું પહોંચાડવાની કોશિશ કરીશ. તમે ફક્ત વિડીયોને લાઇક અને શેર કરો મિત્રો.